ગુજરાતમાં વરસાદનું ચાલુ: ઉત્તર ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ અને વીજળી સાથે પડશેની aagahi. દક્ષિણ gujrat અને સૌરાષ્ટ્રમાં પણ કેટલીક જગ્યાએ varsad થશે. બંગાળની ખાડીમાંથી આવતી વ્યવસ્થા મહારાષ્ટ્ર તરફ વધી રહી છે, જે ઠોપીથી ફોપ ઓક્ટોબર સુધી varsad કરશે. navratri કાર્યક્રમો પર અસર પડી શકે. કુબરનગર રેલવે ક્રોસિંગ આઠ વાગ્યા સુધી બંધ રહેશે મેન્ટેનન્સ માટે, જે આસરવા નરોડા વચ્ચેના ટ્રાફિકને અસર કરશે. અર્થતંત્ર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર. એનટીપીસી સોલાર પ્રોજેક્ટનો માઇલસ્ટોન. ભુજમાં ત્રણ પોઈન્ટ પાંચ મેગાવોટ સોલાર પ્રોજેક્ટના પચીસ મેગાવોટ સત્તાવન સપ્ટેમ્બરથી વ્યાપારિક રીતે ચાલુ. આથી એનજીઈએલ ગ્રુપની કુલ ક્ષમતા સાઠ હજાર ચારસો પચાસ મેગાવોટ થઈ. ગુજરાતના નવીનીકરણીય ઊર્જા ક્ષેત્રને વેગ મળશે. છે. Pipavav port contract. Gujarat Pipavav port લિમિટેડને ઓએનજીસીથી પાંચ વર્ષનો કોન્ટ્રાક્ટ મળ્યો, એક ઓક્ટોબરથી શરૂ. તેલ ગેસ લોજિસ્ટિક્સને મજબૂતી મિલેગા. ધાર્મિક પર્યટનમાં વધારો. છેલ્લા બે વર્ષમાં ગુજરાતનું ધાર્મિક પર્યટન સો પ્રતિશત વધ્યું, જેમાં પેસઠ પ્રતિશત યુવાનો છે. પાવાગઢ અને દીવ જેવા સ્થળો પર નવી કનેક્ટિવિટી અને